મુંબઈ અમદાવાદ હાઈવે પર ફરી બેદરકારીની ભેટ ચડેલો એક નિર્દોષ જીવ. પોર ગામ પાસે હાઈવે પર પડેલા ખાડાના કારણે ત્રણ બહેનોએ પોતાના એકમાત્ર ભાઈને ગુમાવ્યો હતો. આ ઘટના હજી તાજી છે ત્યારે ફરી એકવાર હાઈવેની દયનીય સ્થિતિ લોકોને વિચલિત કરી રહી છે. મુંબઈ અમદાવાદ હાઈવે પર અવારનવાર થતા અકસ્માતોને કારણે અનેક પરિવારોને પાયમાલ કરી નાખ્યા છે. સરકાર તરફથી સ્પષ્ટ સૂચનાઓ હોવા છતાં માર્ગ તથા મકાન વિભાગનું તંત્ર જાણે ઘોર નિંદ્રામાં છે. હાઈવે પર થતા અકસ્માતોનું પ્રમાણ વધી રહ્યું છે, પરંતુ રસ્તાની મરામત માટેલું તંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી. વડોદરા નજીક જાંબુવા ગામ પાસેથી પસાર થતો હાઈવે રોડ તો જાણે મોતનો ટ્રેપ બની ગયો છે. અહીં મોટા મોટા ખાડા છેલ્લા ત્રણ મહિનાથી યથાવત છે, છતાં તેને પૂરવાની કોઈ તજવીજ હાથ ધરાઈ નથી. રોજ આ રસ્તેથી હજારો વાહનો પસાર થાય છે, પરંતુ મુસાફરોની સુરક્ષા પ્રત્યે તંત્રનો અભિગમ અત્યંત બેદરકાર દેખાઈ રહ્યો છે. ગામના લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે જો આ ખાડાના લીધે કોઈનો જીવ જશે તો તેની જવાબદારી કોણ લેશે? લોકોની આ વેદના અને રોષ વચ્ચે હવે સવાલ એ છે કે તંત્ર ક્યારે જાગશે અને મુસાફરોને સુરક્ષિત માર્ગ પૂરો પાડશે?
સાહેબ, હું જાંબુવા ગામનો છું અને આ ખાડો તો ત્રણ મહિના ઉપરનો છે. આ કોઈ પૂરવા રાજી જ નથી અને કોઈ અકસ્માત થાય એની કોણ જવાબદારી લેશે સાહેબ? મારે તો એટલું જ વિનંતી છે કે સાહેબ, હું અહીંનો જ વતની છું અને અમે રખડવા જોઈએ તો જ્યારે જોઈએ તે જોયા જ કરીએ સાહેબ. કેટલી કોઈ આજે આ ભાઈ પ્રેસવાળા આવ્યા છે તો આ ખાડો બતાવ્યો મેં અને આ ભાઈને વાત કરી છે કે આ તાત્કાલિક ખાડો થઈ જાય તો સારામાં સારું છે સાહેબ. બીજું મારે એટલી બસ વિનંતી છે સાહેબ, બીજું તો મારે કશું કહેવું નહીં તમારી માટે, આટલું છે. હવે રમેશભાઈ રમેશભાઈ શંકરભાઈ રોહિત, ગામ જાંબુવા.